ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર વિષય ગુજરાતીમાં સત્યાગ્રહાશ્રમ ગદ્ય ચાર આપણે ભણી રહ્યા છીએ. તેમાં આપણે ત્રણ ભાગ જોઈ ગયા, હવે ચોથા ભાગ તરફ આગળ વધીએ છીએ. પેજ નંબર ચૌદથી પંદર સુધી. હા, પેજ નંબર ચૌદ ઉપર સુધી આપણે જોઈ ગયા હતા. એમાં હજી બે પેરેગ્રાફ બાકી છે, જોઈ લઈએ. તો ત્યાંથી શરૂ કરીએ છીએ. બીજું કામ હતું તબિયત સુધારવાનું. એ માટે અગાઉ મેં દસ બાર માઇલ ફરવાનું રાખ્યું હતું. પછી છથી આઠ શેર અનાજ દળવાનું શરૂ કર્યું. બીજું કામ હતું તબિયત સુધારવાનું, અને એ અગાઉ મેં દસ બાર માઇલ ચાલવાનું રાખ્યું હતું, ચાલવાનું. પછી છથી આઠ શેર અનાજ હા દળવાનું શરૂ કર્યું. પછી ત્રણસો નમસ્કાર શરૂ કર્યા. એનાથી આરોગ્ય સુધરી ગયું. આહાર પણ હું વિચારી કરીને લેતો હતો, ખોરાક પણ વિચારી વિચારીને લેતો હતો. પહેલાં છ મહિના સુધી તો નમક ખાતો. પહેલાં છ મહિના સુધી તો હું મીઠું નમક, પણ પછી તો તે છોડી દીધું. મસાલો વગેરે બિલકુલ ન ખાતો અને કદી ન ખાવાનું વ્રત પણ લઈ લીધું અને કદી ન ખાવાનું વ્રત પણ લઈ લીધું. દૂધ શરૂ કર્યું. દૂધ વિના બરાબર ચાલી નથી શકતું એમ પણ ઘણા અખતરા કર્યા પછી સિદ્ધ થયું. અને દૂધ વિના બરાબર ચાલી નથી શકતું એમ ઘણા અખતરા એટલે પ્રયોગો કર્યા પછી સાબિત થઈ ગયું. એક મહિનો માત્ર કેળા, લીંબુ અને દૂધ પર કાઢ્યો. બરાબર યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, વિનોબાજીનો જે આહાર છે તે કે એક મહિનો તો માત્ર કેળા અને લીંબુ અને દૂધ પર કાઢ્યો. શક્તિ ઘટી ગઈ, શક્તિ ઘણી ઓછી થઈ ગઈ, એટલે આહાર નક્કી કરી લીધો. ત્યાર પછી ખોરાક નક્કી કર્યો. દોઢ શેર દૂધ એટલે સાઠ રૂપિયા ભાર, ભાખરી બે એટલે બે તોલા જવારની, કેળા ચાર પાંચ અને લીંબુ એક મળી શકે ત્યારે. સ્વાદ માટે બીજા કોઈ પદાર્થ ખાવાની ઈચ્છા નહોતી થતી, તો પણ હંમેશા લાગતું રહેતું કે આ ખોરાક પણ ખાસો અમીરી છે. હા, આમ સ્વાદ માટે બીજા કોઈ પદાર્થ ખાવાની ઈચ્છા થતી નહોતી, તો પણ હંમેશા લાગતું રહેતું કે આ ખોરાક પણ ખાસો એટલે સરસ મજાનો, હા, વૈભવી છે, શ્રીમંતના જેવો છે, અમીરી છે. રોજનો ખર્ચ કુલ અગિયાર પૈસા થતા હતા. રોજના અગિયાર પૈસાનો ખર્ચ થાય. કેળા અને લીંબુ ચાર પૈસા, જુવાર બે પૈસા અને દૂધ પાંચ પૈસા. આ રીતના અગિયાર પૈસાનો ખર્ચો. આમ તો આ બધું હું તબિયતની દ્રષ્ટિએ કરી રહ્યો હતો, પણ એમાં એકાદશ વ્રતોના પાલનની દ્રષ્ટિ પણ હતી. હું આશ્રમથી દૂર હતો, પરંતુ સત્યાગ્રહાશ્રમના અંતેવાસીની ભૂમિકાએ જ મારો વ્યવહાર જાળવવાનો મારો પૂરો પ્રયાસ હતો.
આમ તો કે છે એકાદશ વ્રતોના પાલનની દ્રષ્ટિ પણ નજર પણ હતી. હું આશ્રમથી દૂર હતો, પણ સત્યાગ્રહાશ્રમના અંતેવાસીની ભૂમિકાએ, એટલે સત્યાગ્રહ આશ્રમની સમીપ રહેનારની ભૂમિકાએ જે મારો, હા, મારી ફરજ જે હોય, મારો વ્યવહાર જાળવવાનો, મારી રીતભાત, મારું વર્તન નિભાવવું, હા, એ મારો પૂરો પ્રયત્ન હતો. જેવું અસ્વાદ વ્રત વિશે તેવું જ અપરિગ્રહણ, હા, જે સ્વાદ ન આવે એવા ખોરાકના વ્રતો અને અપરિગ્રહ, વધારે સંગ્રહ ન કરવો. પણ તે વખતે મારી પાસે બહુ થોડો સામાન હતો. લાકડાની થાળી, વાટકો, આશ્રમનો સાળ, સાળ એટલે કપડાં વણવાનું યંત્ર, પર વણેલા કપડાં જ વાપરતો હતો. એટલે વિદેશી વસ્ત્રોનો તો કોઈ સંબંધ જ ન રહેતો, એટલે વિદેશી વસ્ત્રોનો કોઈ સંબંધ નહોતો. અને સ્વદેશી વ્રતનું પાલન પણ થઈ જતું હતું અને સ્વદેશી વ્રતોનું એ પાલન બરાબર જળવાતું. અને મને વિશ્વાસ છે કે મારી જાણ મુજબ સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય આ ત્રણેય વ્રતનું પરિપાલન મેં બરાબર કર્યું છે. અને વિનોબાજી કહે છે કે મારી જાણ મુજબ મને ખબર છે કે સત્ય, અહિંસા અને બ્રહ્મચર્ય, હા, એ ત્રણે ત્રણ વ્રતનું પરિપાલન અને પાલન મેં બરાબર કર્યું છે. એટલે સત્ય બોલ્યા છે, અહિંસા એટલે કોઈની હિંસા ન કરવી, અને બ્રહ્મચર્ય, હા, એ કોઈ ઉપર નજર પણ, એ ખરાબ દ્રષ્ટિ પણ ન વાપરવી, બ્રહ્મચર્ય એ. આ બધું કરતાં કરતાં સેવાની દ્રષ્ટિએ બીજા પણ કેટલા કામો કરતો હતો. આ બધું કરતાં કરતાં સેવાની દ્રષ્ટિએ બીજા પણ કામ કરતો હતો. ગીતાનો એક નિઃશુલ્ક વર્ગ ચલાવ્યો. ગીતાનો એક નિઃશુલ્ક એટલે મફત વર્ગ ચલાવ્યો. એમાં છ વિદ્યાર્થીઓને આખી ગીતા અર્થ સાથે સમજાવી અને એમાં છ વિદ્યાર્થીઓ હતા અને છ એ છ વિદ્યાર્થીઓને આખી ગીતા અર્થ સાથે સમજાવી. બીજા એક વર્ગમાં ચાર વિદ્યાર્થીઓને જ્ઞાનેશ્વરીના છ અધ્યાય ભણાવ્યા અને બીજો એક વર્ગ હતો જ્યાં ચાર વિદ્યાર્થીઓ અને એ જ્ઞાનેશ્વરીના છ અધ્યાય એટલે મહારાષ્ટ્રના સંત જ્ઞાનેશ્વર છે એના છ અધ્યાય ભણાવ્યા. બે વિદ્યાર્થીઓને નવ ઉપનિષદ શીખવ્યા. બીજા બે વિદ્યાર્થીઓ હતા એને નવ ઉપનિષદ શીખવ્યા. હું પોતે સારું હિન્દી નહોતો જાણતો, હું પોતે સારું હિન્દી કે નહોતો જાણતો, પરંતુ હિન્દુ હિન્દી પ્રચારની દ્રષ્ટિએ રોજ વિદ્યાર્થીઓને સાથે રાખી હિન્દી છાપા વાંચવાનો કાર્યક્રમ રાખ્યો હતો. વાયમાં વિદ્યાર્થી મંડળ નામની એક સંસ્થા સ્થાપી. એમાં વાંચનાલયને મદદ કરવા માટે દળવાનો એક વર્ગ રાખ્યો અને વાય જે પૂનાની નજીકનું એક ગામ છે ત્યાં વિદ્યાર્થી મંડળ નામની એક સંસ્થા બનાવી. એમાં વાંચનાલય એટલે લાઇબ્રેરીને મદદ કરવા માટે દળવાનો એક વર્ગ રાખ્યો. હા, અનાજ દળવાનો, જે હાથેથી ચલાવી શકાય એવી ઘંટી હોય એના પર અનાજ દળવું. એમાં પંદર વિદ્યાર્થીઓ અને હું પોતે એમ સૌ દળતા. હા, એ ત્યાં આપણે વિનોબાજી કહે છે કે એમાં પંદર વિદ્યાર્થીઓ અને હું પોતે એમ સૌ બધાય દળતા. જે લોકો ઘંટીએથી દળાવી લાવતા એમનું કામ બસેરે એક પૈસો લઈ કરવાનું અને એ પૈસા વાંચનાલયને આપી દેવાના. અને જે લોકો ઘંટીએથી દળાવી લાવતા એમનું કામ બસેરે, બસેર એટલે નવસો ગ્રામ, એક શેર એટલે સાડા ચારસો ગ્રામ, તો બસેરે એક પૈસો લઈ કરવાનું અને પૈસા વાંચનાલયને આપી દેવાના. અને જે કાંઈ હા અનાજ દળાવવા આવે અને અનાજ દળી દેવાનું. બસેર અનાજ દળાવે એટલે એક પૈસો લેવાનો અને એ પૈસા જેટલા થાય એટલા લાઇબ્રેરીને આપી દેવાના. મોટા વેપારીઓના દીકરા પણ આમાં જોડાયા હતા. મોટા મોટા વેપારીઓના દીકરા હતા એમાં જોડાયા. વાય પુરાણા વિચારોનું સ્થાનક હોવાને કારણે બધા એમને મૂર્ખમાં ખપાવી દેતા હતા. અને વાય જે પૂનાની નજીકનું ગામ, પુરાણા વિચારોનું સ્થાનક, જગ્યા હોવાને કારણે બધા એમને મૂર્ખમાં ખપાવી દેતા હતા. એટલે ગમાર છે, બુદ્ધુ છે એમ માનતા હતા, કારણ કે દળે ને એના પૈસા આવે ને એ લાઇબ્રેરીને આપે. તો પણ આ વર્ગ બે મહિના ચાલ્યો અને આવું બધા હા કહેતા હતા, છતાં વર્ગ બે મહિના સુધી ચાલ્યો. વાંચનાલયમાં ચારસો પુસ્તકો જમા થઈ ગયા અને એ જમાનામાં જે પુસ્તકોની કિંમત હશે પણ એ ચારસો એવા ચારસો પુસ્તકો જમા થઈ ગયા. આ વર્ષમાં મેં લગભગ ચારસો માઇલનો પગપાળા પ્રવાસ કર્યો અને આ વર્ષની અંદર મેં ચારસો માઇલનો પગપાળા પ્રવાસ કર્યો. જ્ઞાન પ્રાપ્તિની દૃષ્ટિએ મહારાષ્ટ્રના ચાર પાંચ જિલ્લામાં હું પગપાળા ફર્યો અને જ્ઞાન પ્રાપ્ત કરવાની એ ઉમંગ ઉત્સાહ સાથે મહારાષ્ટ્રના ચાર પાંચ જિલ્લામાં હું પગપાળા પગે ચાલીને ફર્યો. ફરવા પાછળ મારો હેતુ હતો કિલ્લા જોવા મહારાષ્ટ્રના, જેમાં રાયગઢ, સિંહગઢ, તોરણગઢ હા વગેરે ઇતિહાસ પ્રસિદ્ધ ગઢ જોયા. હા, આ કિલ્લાઓ જોયા. સંતોના સ્થાનોના દર્શન કરવા, જ્યાં સંતના સ્થાન હોય એના દર્શન કરવા, સારા લોકોને મળવું, સજ્જનોને મળવું અને લોક નિરીક્ષણ કરવું એટલે લોકોનું અવલોકન કરવું, હા નિરીક્ષણ કરવું. આમ સત્યાગ્રહાશ્રમ જે અહિંસાની ખોજમાંથી લેવાયેલું ગદ્ય છે, જે આપણે જોયું, સમજી ગયા. અને હવે વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયના જે પ્રશ્નો પેજ નંબર પંદર અને પેજ નંબર સોળ ઉપર જે આવેલા છે એ પંદર અને સોળમાં પેજ ઉપરના પ્રશ્નોના જવાબ તમારે તમારી પ્રશ્નોત્તરી બુકમાં લખવાના છે અને યાદ રાખવાના છે અને પરીક્ષા માટે તૈયારી કરવાની છે. All the best. ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર વિષય ગુજરાતીમાં ગદ્ય ચાર સત્યાગ્રહાશ્રમમાં આપણે પહેલાં બે વીડિયો જોઈ ગયા છીએ. આજે ત્રીજા વીડિયો તરફ આગળ વધીએ અને પેજ નંબર તેર પરથી પેજ નંબર ચૌદ સુધી આજે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો શરૂ કરીએ છીએ પેજ નંબર તેરથી ચૌદ.
બાપુએ જાણે મારું ઘડતર કરવાનું નક્કી જ કરી લીધેલું હોય, મારી પાસે લોકોને મોકલતા. ગાંધી બાપુએ જાણે મારું ઘડતર કરી લીધેલું જ હોય એમ મારી પાસે લોકોને મોકલતા. વર્ધા ગયા પછી જે કોઈ જિજ્ઞાસુ સેવાગ્રામ જતા તેમને બાપુ પૂછતા કે તમે વિનોબાને મળી આવ્યા? ના મળી આવો તો જરૂર મળો. વર્ધા ગયા પછી, મહારાષ્ટ્રમાં આવેલું છે વર્ધા, કોઈ જિજ્ઞાસુ એટલે જાણવાની ઈચ્છા ધરાવનારો સેવાગ્રામ જતા તેમને બાપુ પૂછતા કે તમે વિનોબાને મળી આવ્યા? ના મળ્યા હો તો જરૂર મળો. એક વખતે બાપુએ એક ભાઈને મારી પાસે મોકલા. એક વખતે બાપુએ એક ભાઈને મારી પાસે મોકલા. એ તો ભારતના એક પ્રખ્યાત ક્રાંતિકારી પુરુષ હતા. બાપુએ કહેલું એટલે પગે ચાલીને ઠેઠ પવનાર. બાપુએ કહેલું એટલે પગે ચાલીને ઠેઠ પવનાર, પવનાર વિનોબાનો એક આશ્રમ છે અને એ શહેર, હા, પવનાર સુધી આવેલ સુધી આવેલ પગે ચાલી.